બોર્ડ ઓફ મેનેજમેન્ટે એનું પરીક્ષા કેન્દ્ર રદ કરેલું છે.
ચાર ધામમાંનું એક ધામ, સપ્તપુરીઓમાંની એક પુરી એટલે દ્વારિકા ધામ. અહીં આવેલા ભગવાન દ્વારકાધીશનું જગત મંદિર દુનિયાભરમાં વસતા વૈષ્ણવો માટે આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે જગત મંદિર સદીઓ પુરાણો હોય અને દરિયા કિનારે હોવાથી અમુક ભાગો જર્જરિત હાલતમાં જોવા મળે છે. ખાસ કરીને ત્રીજા માળે આવેલા શક્તિ માતા મંદિરના પથ્થરો જર્જરિત હાલતમાં હોય અને હજારો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે માટે સ્થાનિક પૂજારીઓ દ્વારા વહેલી તકે મંદિરના જીર્ણોદ્ધાર માટે તંત્રને અપીલ કરવામાં આવી છે. પુરાતત્વ વિભાગ એએસઆઈના સર્વે અનુસાર પણ મંદિરના અમુક ભાગ જર્જરિત છે, છતાંય કામ કરવામાં આવતું નથી. એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કરવા દ્વારકા પધાર્યા ત્યારે પણ મંદિરના જર્જરિત ભાગોનું નવીનીકરણ માટે લીલી ઝંડી આપેલી હતી, છતાંય એએસઆઈ દ્વારા કામ કરવામાં આવતું નથી.
જય દ્વારકાધીશ. મારી પાછળ જે સુશોભિત થયેલું દ્વારકાધીશ મંદિર, જગત મંદિર, એક ધામ એક પુરી, હજારો લાખો યાત્રાળુઓ દ્વારિકાધીશ અને દ્વારિકા ધામ પહોંચે છે. અને પુરાતત્વ વિભાગ પ્રમાણે જોઈએ તો આ મંદિર ત્રણથી સાડા ત્રણ હજાર વર્ષ જૂનું છે અને જે સ્ટ્રક્ચર આપની સામે છે એમાંથી જે નીચેનું જે સ્ટ્રક્ચર છે, જેને અમે લાડવા ડેરું પણ કહીએ, શક્તિ માતાજીનું સ્થાન પણ કહીએ, એ સ્ટ્રક્ચર એકદમ આમ જોઈએ તો જર્જરિત થઈ ચૂક્યું છે. આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ, પુરાતત્વ વિભાગ સમય સમય પ્રમાણે આનું સર્વે કરી ચૂક્યા છે, એના ડોક્યુમેન્ટ્સ બનાવી ચૂક્યા છે. પરંતુ થાય છે શું કે જ્યારે આ સભા મંડપની ઉપર આવેલું આ જે શિખર છે, એ શિખર સમુદ્રની હવા, એ વેધરને હિસાબે પથ્થરો કાળા તો પડે છે પણ ખરે છે બી ખરા. અને દર ચોમાસે અહીંયા દ્વારકાની અંદર એકથી બે સાયક્લોન તો હોય જ છે અને આની ઇફેક્ટ જોરદાર આ શિખર ઉપર પણ થાય છે, આ પથ્થરો ઉપર થાય છે અને આ સ્ટ્રક્ચર ઉપર પણ થાય છે. મારો કહેવાનો જે તાત્પર્ય છે, જે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ હજારોની તાદાદમાં, લાખોની તાદાદમાં જો અહીંયા આવતા હોય અને જો આના ઉપર ધ્યાન ન દેવાય, આવતા સમયમાં મને એવો સંદેહ છે, મને એવો ડર છે કે ક્યાંય મોટી દુર્ઘટના ન થાય. એના માટે થઈને તંત્રએ, સરકારે, પુરાતત્વ વિભાગે આના ઉપર વિચારગોષ્ઠી કરવી જોઈએ અને જેમ બને એમ જલ્દી આ જે સમારકામ થવું જોઈએ, આનો જીર્ણોદ્ધાર જે થવો જોઈએ, એ કાગળ ઉપર નહીં પણ હકીકતમાં એને ઠીક કરી. હું નાનકડી એક લાઈન કહેવા માગું છું. અત્યારના લોકોની શ્રદ્ધા વેધી છે, અંધશ્રદ્ધા નહીં. લોકોનો વિશ્વાસ વૈધો છે, અંધવિશ્વાસ.
આવતીકાલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજકોટના આંગણે આવવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ